રમતગમત ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો સતત નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે, જેમાં પાલનપુરના દિવ્યાંગ ખેલાડી વિક્રમભાઈ ઠક્કરે રાજ્યકક્ષાએ ગોલ્ડ મેડલ જીતી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. નડિયાદ ખાતે યોજાયેલા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં તેમણે પોતાની અદ્ભુત ક્ષમતાનું પ્રદર્શન કરી સૌને પ્રભાવિત કર્યા છે. ગાંધીનગર રમતગમત વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા નડિયાદના અંબુભાઈ પુરાણી રમત સંકુલ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ઠક્કર વિક્રમભાઈ વજેરામભાઈએ વ્હીલચેર હર્ડલ રેસમાં ભાગ લીધો હતો અને માત્ર 13.89 સેકન્ડમાં લક્ષ્ય પૂરું કરી પ્રથમ ક્રમાંક સાથે સુવર્ણચંદ્રક પોતાના નામે કર્યો હતો. સમગ્ર ગુજરાતમાંથી આવેલા અનેક ખેલાડીઓ વચ્ચે વિક્રમભાઈએ પોતાની પ્રબળ ઈચ્છાશક્તિ અને આત્મવિશ્વાસનો પરિચય આપ્યો હતો. તેમની આ સફળતા પાછળ તેમની સખત મહેનત અને રમત પ્રત્યેનું જનૂન રહેલું છે, જેને આજે સમગ્ર બનાસકાંઠા બિરદાવી રહ્યું છે. વિક્રમભાઈની આ સિદ્ધિ માત્ર એક વિજય નથી, પરંતુ સમાજના અન્ય દિવ્યાંગ વ્યક્તિઓ માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે શારીરિક મર્યાદાઓ ક્યારે સફળતાના માર્ગમાં આડે આવતી નથી. તેમની આ જીતથી જિલ્લામાં પેરા સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓનું નવું પ્રોત્સાહન મળશે અને વધુ ખેલાડીઓ આગળ આવવા પ્રેરિત થશે.